Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા યુટ્યુબ બ્લોગમાં. તો આજે હું આવી છું આપણા સમી તાલુકામાં એક શું કરવા માટે, તો હું તમને જણાવી દઉં કે હું આવી છું એડ કરવા માટે. ત્યાં આવી છે ફાસ્ટ ફૂડની દુકાન માટે. જી હા, આજે છું સમી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ છે આપણું સમી, એટલે કે મારું સમી તાલુકો, જ્યાં હું આવી છું એડવર્ટાઇઝ કરવા માટે ફાસ્ટફૂડ શોપની. આ છે શોપ, જોઈ શકો છો, અંદરથી દુકાન દેખાય છે ને. હવે હું અંદર જઈ છું ને અંદરથી તમને બતાવું આખી શોપ. ચોક્કસ એક આવજો, એક વખત વિઝિટ કરજો. હવે આપણા સમી તાલુકામાં પણ પિઝા ને એવું બધું મળી રહેશે. જો તમે ખાવાના શોખીન હોય તો એકવાર ચોક્કસથી આવજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ છે મેન્યુ ને મેન્યુની અંદર તમને બધી જ આઇટમ મળી રહેશે જે ફાસ્ટ ફૂડ છે એ બધી, પિઝા, બર્ગર, દાબેલી, મેગી, વડાપાવ. પાછળ એડ્રેસ આપેલું છે, તમે જોઈ લેજો, આવો ત્યારે વાંચી લેજો. જોઈ શકો છો, લાઈવ પિઝા છે, ફ્રેન્ચ ફ્રાય છે ને બીજા બે ફાસ્ટ ફૂડ છે જેના નામ મને નથી આવડતા. તો આપણે પિઝા ખાવાનું ચાલુ કરી દીધું છે, જોઈએ ટેસ્ટ કેવો લાગે છે. જો કે પહેલી વાર ખાઉં છું, ક્યારેય જિંદગીમાં ખાધા નથી. આજે એડના કારણે પિઝા ચાખી રહી છું ને મને ખાવાની મજા નથી આવતી, એટલે હવે હું છે ને આને પેક કરાવી દઈશ ને ઘરે લઈ જઈશ. તમારે જે પેક કરાવવું હોય. એક આ મને સારું લાગી રહ્યું છે, ખાવામાં ટેસ્ટી લાગે છે. ફ્રેન્ચ ફ્રાય છે એ જે હું ખાઈ રહી છું. ઘરે જઈને હું આ એક ખાઈશ, બાકી પિઝાને એવું તો હું મમ્મીને આપી દઈશ. આ સારું લાગે છે. તો આપણે હવે ઘર જવા માટે નીકળી ગયા છીએ. એડ મેં કરી નાખી છે ને તમારે જવું હોય તો એડ્રેસ આપી દઉં. આપણા સમી તાલુકામાં જ છે, આલ્ફા બજાર, જય ભવાની ફાસ્ટ ફૂડ, ગુજરવાડા ચોકડી, મહેસાણા હાઈવે, સમી. તો ફ્રેન્ડ્સ, સમીથી હું ઝીલવાડા સુધી આવી ગઈ છું. હવે અહીંયાથી જઈશું આપણે આપણા ઘરે. ત્યાં હા, વિડીયોમાં હાલત જો થઈ ગઈ, દેખી શકો છો. ઝૂમ કરું, ઝૂમ કરું, દેખાય તો. તો ફ્રેન્ડ્સ, ઝીલવાડા વાટ જોઈ રહી છું સાધનની, રિક્ષા બસ જે આવે તે ઘરે જવું છે. પરબ હતી, મોઢું ધોઈ નાખ્યું. એ લોકેશન કેટલું મસ્ત છે ને, એમ થાય કે વિડીયો બનાવીએ. અને એક તો વરસાદ આવતો નથી બિલકુલ. ખાસ વરસાદ જ્યારે મારે બહાર જવું ને એમ થાય કે આજ રીલ્સ બનાવે છે, વરસાદ આવે તો સારું, પણ વરસાદ જ નથી આવતો. હે ભગવાન, પ્લીઝ વરસાદને મૂકને. ખેતરમાં પાક બી સુકાય છે અને હું પણ સુકાઈ રહી છું ગરમીની. વરસાદ બિલકુલ થતો નથી. વરસાદ થાય તો ફૂલ થશે આમ, મતલબ એમ કહેવું પડશે કે પ્લીઝ ભગવાન હવે રોકાઈ જા, બહુ વધારે પડતો ના આવે, પાક બળી જશે. અને ના આવે એટલે બિલકુલ ના આવે, જ્યારે જરૂર હોય ને ત્યારે આવે જ નહીં વરસાદ. શું કરવાનું કહો, આવું છે. તો તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, પાર્સલ હું ઘરે લઈ આવી છું, કેમ કે આટલું બધું તો હું એકલી ખાઈ ના શકું. એટલે મને એમ કે હું ઘરે લઈ જાઉં તો મારી મમ્મી પણ ખાય ને એ પણ જોવે, કેમ કે ભાઈ, મેં તો મારી લાઈફમાં ક્યારેય ખાધું નથી. સાચું કહું તો જિંદગીમાં પહેલી વાર આ પિઝા ખાધા છે. એક પિઝા અને ફ્રેન્ચ ફ્રાય, આ બેના નામ મને આવડતા હતા, બાકી બીજું તો શું કહેવાય, નામ પણ નહોતા આવડતા અને ટેસ્ટની બી નથી ખબર. ચાખ્યું થોડું ઘણું, પણ મને ભાવ્યું નહીં. પણ તો મને થયું કે ચલો ઘરે લઈ જઈને ખાઉં, પહેલી વાર તો ખાઉં, આમ ચાખું તો ખરી કેવું લાગે છે, તો કહેવા ચાલે કે ના, મેં ખાધું છે. પણ મને સાચું કહું તો નહીં સારું લાગતું બધું. બાય બાય, ટાટા, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.